કેમ કેવી રીતે એની એક્ઝામ આપવાની થાય છે કેવી રીતે એની તૈયારી કરવાની થાય છે એ બધું તમે સુજો હોય એમણે એક ઉદાહરણ આપ કે હું એક ગામમાં ગયો અને ડિગ્રી લેતી હતી અને એના પપ્પાએ કીધું કે મારી દીકરીને 12માં ની અંદર 90% આવે તો પછી કે સ્વાભાવિક મે પૂછ્યું બેટા મારે શું બનવું છે તો દીકરીએ કીધું માર કોન્સ્ટેબલ બનવું છે વિચારો તમે કે જેને 12માં નો 90% છે એ ડિગ્રી હું કેસે મારે કોન્સ્ટેબલ બનોશ તો આપણે આપણા વિદ્યાર્થીઓને થોડા કેવા સપના છે કે ભઈ તમારે તો આઈએસ જ થવાનું છે તમારે તો આઈએસ જ થવાનું છે જો એને આપણે સપનું નહી આપી આવો તો કે આ આગળ જઈ શું કરશે એમણે ખૂબ સરસ વાત કરી કે ગુજરાતી આઈએસ કેટલા એમણે राजस्थान में एक कम्युनिटी है मीणा कम्युनिटी बराबर તમે જોજો કેટલા આઈએસ અધિકારીઓ ભિણા છે તો એ લોકોનો ટાર્ગેટ જ છે કે આપણે આપણા છોકરાને આઈએસ જ બનાવવું અલગ અલગ જ્યાં જ્યાં આઈએસ એકેડમી ચાલે છે ત્યાં તમે જુઓ કે માનો કે આપણે અહીંયા આઈટી ની અંદર આપણા ગુજરાતી છોકરાઓ કેટલા ને નોન ગુજરાતી કેટલા દસ વિદ્યાર્થીઓ આપણા હોય તો નોન ગુજરાતી સામે ચાલીસ છોકરાઓ એટલે ખાસ એમનો મેસેજ તમને પણ તમને કરું છું કે તમારી પાસે જે નવ થી બાર નો જે માસ આવે છે એમને આવા પ્રકારના સપનાનું વાવેતર કરાવો હવે એના સિવાય છૂટકો જ નથી આપણે ગુજરાતીઓ વેપારમાં પાવરફુલ છીએ પણ આ બાજુ આપણે થોડા ઉણા પડ્યા છીએ

નવમા ધોરણમાં અમે લગભગ 32 એક વિદ્યાર્થી હતા કારણ કે મારી હાઈ સ્કૂલની ત્રીજી બેચ મારી હતી સાહેબ એ નવમા ધોરણ થી જ અમને દરેકને અલગ અલગ પ્રકારનો ટેમ્પર કેમ્પેટ આપ્યો હતો બી આજો આનોથી તમને શું બનવું ગમે છે તમે શું બનશો હવે મને ખબર પડે છે કે સાહેબ એ વખતે નવમા ધોરણના વિદ્યાર્થીના ટેમ્પર કેમ્પેટ કેમ બેચા કે આપણે એ છોકરાઓને અને પછી રોજ રોજ પ્રાર્થનાની પ્રાર્થના કાર્યક્રમની અંદર અલગ અલગ કેટેગરીમાં કેવા કેવી રીતે જઈ શકાય તમારે 10માં ધોરણમાં 12માં ધોરણમાં કેવા કેવા વિષય રાખીને પાસ થવું પડે એ માહિતી સાહેબ આપી એટલે અત્યારે મારા ખ્યાલથી આપણે કેરિયર ગાઈડન્સ શાળા કક્ષાએ છે કે કેમ મને ખબર છે કે નવમાં છે હા તો એને થોડું હવે સજેસ્ટ કરું ફર્ટિંગ પર એ તાબલાઓમાંથી વિદ્યાર્થીઓ આવે છે એમને એ વિદ્યાર્થીઓને ખ્યાલ જ નથી કે મારે આ થવું હોય તો શું કરવું પડે તો આપણી શાળા એના માટે કરીને એના સરકારના વાવેતર માટે કરીને પ્લેટફોર્મ પડે આપણે એને ખાલી અંગ્રેજ વિદ્યાર્થીઓને લેવાનું સાહેબ તો ક્યાં સુધી જીધું કે જે પહેલો નંબર આવે ને એને તમે લીધા આવો એને એક પેન આપો અને એને પીટ થમ દબાવો પછી જો એ ફટફટ કામે લાગી જશે અને એને કહેવાનું છે કે તું આઈએસ બનવા માટે જ સર્જાયો છે તો ને તો જે પછી એના વાલી ને કે ભઈ તમારો વિદ્યાર્થી તમારો દીકરો દીકરી ખૂબ હોશિયાર છે તમે આને મારી જ્યાં જરૂર પડે માર્ગદર્શન તો તમે મને કહેજો હું તૈયાર છું કારણ કે આપણે ગુરુ છીએ તો મિત્રો થોડી આ માહિતી પણ આપણા તમારો જે વિદ્યાર્થીઓ છે વાલી છે એમાં આ પછાડ આ તાલીમ માત્ર ને માત્ર આ ચોપડી ભણાવવાની કે એની નથી કોઈ નિયમો ભણાવવાની તાલીમ નથી આ લીડરશીપની તાલીમ છે એ તમારી સારાનું લીડરશીપ હોય વાલી માટે કરી લીડરશીપ હોય વિદ્યાર્થીઓ માટે કોઈ પણ લીડરશીપ હોય તો એક આદર્શ લીડર કોને કહી શકાય मात्र ने मात्र दस ने त्रिशे साढ़ा शुरू कर दे आठ या आठ तास खूब सरस रीते जाए पांच वागे साढ़ा पांचे स्कूल छूटे बस होके इतला बुर्तु नहीं